મારી બેટી મંદી એવી હેડ, કોઈ ગોમ ધંધા સ નહીં ને શું કરવું? હું કેવો હેરાન હેરાન થઈ ગયો હું ને કોઈ રૂપિયા ઉછીનો હાલતું નહીં. આ પેથા, કઈ બાજુ હેડે ભાઈ?
ભાઈ, મુંબઈ જવું છે.
ભાઈ પેથા, મુંબઈ જતો હોય તો મારા માટે ભાઈ કોક લેતો આવજે.
બોલ બોલ, શું લાવવું છે ભાઈ? તારા માટે ના હોય બેટા, તું તો મારો લંગોટીયો યાર છે, મિત્ર છે, તારા માટે ના હોતો છે, તું કઈ લઈને આવ. બોલ, શું લાવવું છે તારે?
મારો બેટો એક શોખ રહી ગયો અમારે.
શાનો? બોલ બોલ.
એક અરસિયો લેતો આવજે કે મોઢું જોવું, મોઢું.
મોટું જોવું છે. અરે અરીસા માટે તું એટલે ગોંડા, તારા માટે લોટ અરીસો લઈને આવું, ટેન્શન શું કામ કરે છે? હું આજ જોઉં અઠવાડિયે સુધી આવું એટલે તારે અરીસો મસ્ત લઈને આવું ગોડા, સારો મોઢું જોવો એવું. ભાઈ માટે મસ્ત લઈને આવ્યો. અરીસો મંગાવ્યો તો ભાઈ માટે ગિફ્ટ ન હોય યાર. હા, કાળો મારો ભાઈ હું જ બેઠો હતો તું એમ.
પેથા, મુંબઈ ફરીને આવ્યો ભાઈ?
હા, મુંબઈમાં મજા આવી ગઈ શું યાર, જોરદાર મજા આવી ગઈ હો ખરેખર.
હા,
મુંબઈ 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 મુંબઈની સિટીની વાત ન થાય હો. એટલી ટ્રાફિક, એટલી વસ્તુઓ, આ ના બાકી મુંબઈની વાત ન થાય હો ભાઈ, ખરેખર મુંબઈ મુંબઈ છે યાર.
મારો બેટો મુંબઈની વાતો કરે પણ અઢીસો લાવ્યો કે ના લાવ્યો એ નહીં કેતો.
અરે લાયન ભાઈ, શું મનમાં મનમાં ગરબડે છે યાર? આ તારા અરીસો મંગાવ્યો તો ને મારે પેલો કાસિયું ઢાબલું, આ લાયો લે.
હા હા,
नहीं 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 साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है।
આ સૌ ભાઈ આઈને
આ ચો અરસિયો?
તો
આ તો રોમાયણ લાયો.
આ એ જ અરીસો, સાચો અરીસો હારો.
ये बड़ी अच्छी बात कही आप।
તો સમજો ના સમજી?
ના.
આ અરીસો હું લઈને આવ્યો તો ખાલી તને તાર રોજ ચહેરો દેખો, તને બીજું કોઈ દેખો નહીં.
નહીં.
પણ આ રામાયણ તું વાંચીશ ને, રામાયણ તું જોઈશ ને, તો સાહેબ એમાં તારું નહીં પણ પૂરી દુનિયાનો ચહેરો એમાં દેખાશે. તું જારે જારે ક્યાં બી અટકે ને, ગમે તારે તું અટકી ગયું હોય ને, અટકી ગયું હોય ત્યારે તું આ રામાયણ નું ખોલીશ ને તો તને એમ બધું સોલ્યુશન મળશે.
ના.
તને કોરેટ થી મોડીને, ઘરથી મોડીને હર કોઈનું સોલ્યુશન. તારા ઘરમાં તું સુખે ન જીવી શકતો હોય તો એક આનું રામાયણ વાંચી લીધી, રામાયણ નો પતો ખોલી દઈશ ને સાહેબ, તને જીવતો આવડે. તો કોઈ ધંધામાં ક્યાં અટકી ગયો હોય ને તો પણ એની અંદર તને જાણવાનું જોવા મળશે. એટલે આ રામાયણ આપણું મહાભારતનો ગ્રંથ એવો એટલી મોટી વસ્તુ છે કે આ વસ્તુ તું જો એકાર વાંચીશ ને તને તારા હર કોઈ સોલ્યુશન અને હર કોઈ તારા ચહેરા એની અંદર દેખાશે. તો ક્યાંય પણ અટકે, કોઈ બી જગ્યાએ જાય ગમે તે, તો આ રામાયણ તો વાંચશે, તને સાહેબ તારા જિંદગીનું તને સોલ્યુશન મળી જશે. એના માટે તારા હાટું થઈને હું રામાયણ લઈ આવ્યો છે, કારણ કે તું મારો મિત્ર છે, મારે મારા મિત્રનું મારે ધ્યાન રાખવું પડે ભાઈ.
ખરું.
એટલે આ રામાયણ તું પૂરી વાંચજે અને એની અંદર જાણજે અને જીવતા પણ શીખજે, બરોબર? અને આ રામાયણ જેવા આની અંદર આપણે અરીસો જોવાનો છે. આપણો ચહેરો તો શું છે ઈ દેખાય છે, આપણને જ દેખાશે, પણ જો આપણો ચહેરો દુનિયાને દેખાશે ને તાર સાહેબ ઈ આખી વાત અલગ. અને ક્યાંય બી તમે અટક્યા છો તો એનું સોલ્યુશન મળશે મારા ભાઈ. એના હાથું થઈ અને તારા માટે હું રામાયણ લાવ્યો છું. આ રામાયણ તું વાંચજે, તારાથી ન વંચાય તો બીજાને પણ વંચાવજે અને આની અંદર તને હર કોઈનું સોલ્યુશન મળશે. તો હવે આ તું રામાયણ ને હાસવજે, વાંચજે, તારા ઘરમાં રાખજે. આ રામાયણ તું જે તિજોરી મેલીશ ને અહીંયા સાહેબ કોઈ સોર આવશે, સોર તો ચોરી પણ નહીં કરે. અને આ વસ્તુ જેને આને હાથ અડાડે છે ને એ કોઈ દાડો જિંદગી ચોરી પણ નથી કરતો, બરોબર? એટલે હારું આ હાચવજે. હવે મારે હજી ઘરે જવાનું બાકી છે. હજી હું ડાયરેક્ટ તારી પાસે જ આવ્યો તો હજી હવે ઘરે જવાનું. મારા મિત્રને હું અરીસો દઈ પછી નીકળું.
વાહ વાહ
હારું ભલે ભાઈ તો.
હા, વાહ મારા ભાઈબંધો વાહ.
હો?
મારા જિંદગીમાં મેં બધું જોયું પણ આ રામાયણ જેવું પુસ્તક ના જોયું. ખરેખર આના અંદર એટલી એટલી લીલાઓ લખેલી છે ભગવાનને, એટલી એટલી લીલાઓ રચી છે, એટલું એટલું બતાવ્યું છે. ખરેખર આપણી જિંદગીના અંદર થોડું આ રામાયણમાંથી થોડુંક એક જ્ઞાન ઉતારી દે ને તો આપણો બેડો પાર થઈ જાય. અને હું તો ભારતની હરેક નાગરિકના, હરેક બેનના, હરેક દીકરીના એક જ વસ્તુ કહેવા માંગુ છું, કોઈ કરો કે ના કરો પણ જિંદગીના અંદર રામાયણ જેવો પાઠ તમે વાંચજો અને કોઈ દિવસ દુનિયામાં પાછું પડવાનું થાય તો અમને યાદ કરજો.